તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ આ ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ બૂમ પડાવી રહી છે દોસ્તો. તો આ ક્લિપ વિશે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, આ બેન છે અમેરિકાના છે ને અમેરિકાથી ગુજરાતની અંદર પ્રોગ્રામ કરવા આવ્યા હતા. આખા ગુજરાતની અંદર બૂમો પડાવી હતી દોસ્તો. હાલ આ સોશિયલ મીડિયા પર ખૂબ જ આ ક્લિપ વાયરલ થઈ રહી છે. મોટા મોટા કલાકારો પણ આ બેનનું સોંગ સાંભળીને ચોંકી ગયા છે દોસ્તો. તમને ખબર જ હશે કે ગીતાબેન રબારીને પણ ટક્કર મારી દે એવું આ બેન ગીતો ગાઈ રહ્યા છે દોસ્તો. શું તમને આ ગીત ગમ્યું છે કે નથી ગમ્યું, કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવજો દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવા નવા વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. મોટા મોટા કલાકારો પણ આ બેનનો અવાજ સાંભળીને ચોંકી ગયા છે દોસ્તો. હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ આ ક્લિપ વાયરલ થઈ રહી છે દોસ્તો. તમને પણ આ ગીત ગમ્યું હશે દોસ્તો. ગમ્યું હોય તો કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવજો દોસ્તો. અને સાથે સાથે અમારી ચેનલને સબસ્ક્રાઈબર પણ કરી લેજો, તેથી કરી આવા નવા વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો હાલ આ બેનનો સોશિયલ મીડિયા પર ખૂબ જ આ ક્લિપ વાયરલ થઈ રહી છે. તો આના વિશે તમારે શું કહેવું છે, કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવજો દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવા નવા વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો આ તો આજનો વિડીયો. વિડીયો ગમે લાઈક, શેર જરૂર કરી દેજો. ફરીવાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળે એકવાર બીજા વિડીયોમાં, તબ તક કે લીએ બાય બાય.